ગઈકાલ રાત્રે હવામાન ખાતાની આગાહી પ્રમાણે અ, બાર વાગ્યાની આસપાસ પવન ચાલુ થયો અને એના ત્યારબાદ ભારે વરસાદ અને કરા સાથે વરસાદ પડ્યો. એના કારણે ખેતરના અંદર ઊભેલી બાજરી એક તો પહેલાં પડી ગઈ અને પછી ઉમ, આ જે કરાને પડ્યા એના કારણે એના અંદર ભરપૂર નુકસાન થયું છે. હવે બાજરીના અંદર ફરીથી ખેડૂતને કંઈ માલ મળશે એવું આશા રહી નથી, તો ભારે નુકસાન થયું છે. ખેડૂતની આ જે ઉનાળુ ખેતી હતી, જેના ઉપર એને બહુ મોટી આશા હતી, એ ખેતી સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે અને આના કારણે ખેડૂતને ખૂબ જ નુકસાન થવા પામ્યું છે.